ફાઇનલી આપણે રોડ સાઈડ આવી જશે ગાડી લઈને, જોઈ શકો છો. હવે આપણે જાવી દુકાન સાઈડ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીએ. કેમ છો યુટ્યુબ ફેમિલી? મારા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત. અત્યારે વાગી ગયા છે 12. બધાને ગુડ આફ્ટર. ને સવારે પાણી હતું સલું, એટલે બ્લોગ શૂટ નહોતો કર્યો. બોવડીમાં પાણી સલું હતું એટલે શૂટ નહોતો કરી શક્યો, નવીરો નહોતો એટલે. હવે નવીરો છો છું, બ્લોગ શૂટ કરવી. પવનની ટાટો છે, જોઈ શકો છો. બોવડી પાઈ દીધી છે ઠેઠ લગન. બોવડી બોવડી પાઈ આપણે થોડોક ટાઈમ મળે તો આપણે હેર કટ કરાવવા જવા છે. આજ કા કાલ કરાવ્યા છું, કાલ ગુરુવાર છે, કાલ લગભગ કરાવ્યા છે. આજ પ્લાન બનાવો છે ક્યાંક બહાર જવાનો. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહીજો. કાલનો બ્લોગ તો અપલોડ કરી આવ્યો છે. અત્યારે ફાઇનલી જમવાનો ટાઈમ આવી ગયો છે, એટલે જમવા જાવ છો ઘરે, પછી તમારી સાથે મળું. ફાઇનલી 3:33 થઈ ગઈ છે. હવે આપણે આયા વાડીમાં ને 2 કલાક ઘરે બેઠા હતા, જમી લીધું, પછી એમ કહો વાડીમાં આટો મારવા જાવી. આવ્યો છું એટલે વાડીમાં આટો મારવા. ફાઇનલી જમી લીધું છે, હવે આપણે ઘર સાઈડ જઈએ. લાલ આજ પડ્યું છે, જોઈ શકો છો. લાલ સફેદ ખાધું છે. ફાઇનલી આપણે રોડ સાઈડ આવી જશે ગાડી લઈને, જોઈ શકો છો. હવે આપણે જાવી દુકાન સાઈડ. કન્ટિન્યુ બ્લોકમાં બન્યા રહીએ.
ફાઇનલી આપણે ભાગ ભાગ લઈ લીધો છે. હવે આપણે ઘર સાઈડ જાવી છીએ, જોઈ શકો છો. ગાડી લઈને જાવી છે, ભાગ લઈ લીધો છે થોડો.
આપણે ઘરે પહોંચી ગયા છીએ, જોઈ શકો છો. દુકાનેથી આવ્યા છીએ ઘરે, ભાગ ખાઈ લીધો છે ફાઇનલી. હવે આપણે ઘડી ખમીન વાડીમાં જ આવી. ફાઇનલી આપણે વાડીમાં આટો મારવા આવી જશે ને વાગી જશે 4:40 થઈ ગઈ છે. આપણે હવે ઘડી ખમીન તમારી સાથે મળું, નહીં ઘડી ખમીન નહીં મળું, હવે કન્ટિન્યુ કરવું છે મારે, એટલે બ્લોગ કન્ટિન્યુ કરવો છે. જોઈ શકો છો જામફળી આપણી પાછળ લીલા સમ ઘઉં ઊભા છે, જોઈ શકો છો. આ લીલા સમ ઘઉં ઊભા છે, હજી એવડે એવડે છે, એવડે એવડે છે.
કાલ સવારે આપણે આ જામફળીઓમાંથી જામફળ વીણવાના છે. જામફળ હવે થોડાક રહ્યા છે, પૂરા થઈ જશે. હવે 10 દી 15 દી રહ્યા છે, પછી પૂરા થઈ જશે. સવારે નવરાઈ મળશે તો નહીં બ્લોગ શૂટ કરવાની, વહેલા હેજ નહીં મળે શૂટ કરી, વહેલા હેજ નહીં કરી તોય તે આપણે શૂટ તો કરવો પડશે. કાલે શૂટ કરી, હવે કન્ટિન્યુ બ્લોગ શૂટ કરવાની આદત પાડી દેવી છે. તમે સપોર્ટ કરવાનું ભૂલતા નહીં ને સબસ્ક્રાઈબ ન કરી હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો ને શેર કરી દેજો વિડીયો. ને આપણે રેગ્યુલર બ્લોગ આપણી ચેનલમાં આવી જાય છે, જોવાનું ભૂલતા નહીં ને સપોર્ટ કરજો. 5:40 થઈ જશે અને બ્લોકને અહીંયા એન્ડ આપું છું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરના ભૂલના નહીં. નેક્સ્ટ બ્લોગમાં મળીએ. Bye bye. Subscribe કરતા જજો. Bye bye.